અને સુરત તંત્ર પણ સફાળે જાગ્યું છે. ખુદ મહાનગરપાલિકાના શાસક પક્ષના દંડકનું જ ફૂડ કોર્ટ સીલ કરવામાં આવ્યું. ગેલેક્સી સર્કલ પાસે ફૂડ કોર્ટમાં નિયમોની એસી તેસી. શાસક પક્ષના દંડક ધર્મેશ વાણિયાવાલાનું ફૂડ કોર્ટ સીલ કરવામાં આવ્યું. ફાયર NOC નહીં હોવા છતાં ફૂડ કોર્ટ ધમધમતું હતું. 3 દિવસ સુધી તંત્ર દ્વારા તેને બચાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. હવે બચાવી શકાશે નહીં. મનીષ પરમાર જોડાઈ ગયા છે. મનીષ, ખુદ દંડકનું જ જે ફૂડ કોર્ટ હતું તેમાં જ NOC ન હતું, એટલે કે જે નેતાઓ છે તે જ આ તમામ નિયમોની એસી તેસી કરી રહ્યા છે.
જી બિલકુલ, વાત કરીએ તો સુરતના અડાજણ વિસ્તારના કોર્પોરેટર અને ભાજપના જે દંડક છે ધર્મેશ વાણિયાવાલા, તેનું જે 2 વર્ષથી ફૂડ કોર્ટ ચાલતું હતું, પરંતુ જે રીતના રાજકોટ કાંડ બન્યો છે, ઠેર ઠેર સીલિંગની કાર્યવાહી કરવામાં આવી છે, તપાસ હાથ ધરવામાં આવી છે, ત્યારે ધર્મેશ વાણિયાવાલાનું જે અડાજણમાં આવેલું છે ફૂડ કોર્ટ, ત્યાં આગળ ફાયરની NOC અને બીયુસી નહીં હોવાના કારણે તેને સીલિંગ કરવામાં આવ્યું છે. મહત્વની વાત એ છે કે કોર્પોરેટર અને જે કહેવાય કે દંડક છે તે જ પોતે નિયમોની એસી તેસી કરી રહ્યા છે, ત્યારે સુરત શહેરમાં ઠેર ઠેર એવા ગેરકાયદેસર રીતે ચાલતા જે બાંધકામોના એકમ છે અને જે કહેવાય કે જીવતા બોમ્બ સમાન છે, જે આગ લાગે ત્યારે પણ મોટી કોઈ દુર્ઘટનાને અંજામ આપી શકે છે, તે રીતના આજે ફાયરની NOC અને બીયુસી વગરનું જે ચાલતું ફૂડ કોર્ટ છે તેને સીલ કરવામાં આવ્યું છે.
જી મનીષ,
જી.
આભાર તમામ વિગતો માટે મનીષ.